એબીપી અસ્મિતાના અહેવાલની સૌથી મોટી અસર, ખાનગી ટ્યુશન કોચિંગ ક્લાસ પર હવે સરકારનું નિયંત્રણ રહેશે. નિયમો બનાવવા સરકારે આઠ સભ્યોની કમિટીની રચના કરી છે. ખાનગી કોચિંગ ક્લાસ એક્ટ બનાવી કમિટીની રચનાનો નિર્ણય કરાયો છે. શિક્ષણ બોર્ડના અધ્યક્ષ કમિટીના હશે ચેરમેન. ખાનગી કોચિંગ ક્લાસ કે ક્લાસીસ માટે રજિસ્ટ્રેશન થશે ફરજિયાત. સરકાર આગામી સમયમાં વિધાનસભામાં વિધેયક લાવી શકે છે. કમિટી ખાનગી કોચિંગ ક્લાસના નિયમો માટે મુસદ્દો તૈયાર કરશે. ક્લાસીસની મનમાની અંગે એબીપી અસ્મિતાએ કર્યો હતો પર્દાફાશ. ત્યારે ખાનગી શાળા કોચિંગ ક્લાસની મિલીભગતનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો, જેને લઈ હવે સરકારનું નિયંત્રણ રહેશે. તો નિયમો બનાવવા સરકારે આઠ સભ્યોની કમિટીની રચના પણ કરી છે.
રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાથે વાત કરીએ. સાહેબ, એક કમિટીની રચના બનાવી, ખાનગી કોચિંગ ક્લાસ અને ખાનગી ટ્યુશન ક્લાસીસ, જરૂર કેમ પડી અને આ કમિટી કઈ રીતે મુસદ્દો તૈયાર કરશે?
નામદાર સુપ્રીમ કોર્ટના પચીસ સાત બે હજાર પચીસના આદેશ પ્રમાણે દરેક રાજ્યએ પ્રાઇવેટ કોચિંગ ક્લાસ અને ટ્યુશન ક્લાસની એ એક ચોક્કસ ગાઈડલાઇનનો પરિપત્ર હોવો જોઈએ. આ પ્રમાણે પચીસ નવ બે હજાર ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ રાજ્ય સરકારે એ રૂલ્સ અને એક્ટ્સ બનાવવા માટેની કમિટીની રચના કરવામાં આવી છે.